તો જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આખો દાડો શૂટિંગ કર્યું નહોતું, એટલે બધા બહાર જતા એટલે, અને નાઇટનું શૂટિંગ છે, તો બનાવી રહેજો વ્લોગમાં. બતાવીએ તમારે જઈ જઈ જગ્યાએ કટ લેવાના છે. બધા એક્ટરો તૈયાર થઈ ગયા.
જય માતાજી. આજ તો મને પાઘેર તૈયાર કરી છે. કેવું લાગે છે મિત્રો, કોમેન્ટ કરજો. જય માતા.
હા, 1x નો ક્યાં ગીત ક્યાં વાગે? બંધ કરજો, બંધ કરી દે, કોપી છે. બ્લોગ ચાલુ. તો ગાઈસ, શૂટિંગની તૈયારી થઈ ગઈ. ત્યાં અગરબત્તી કરવાનું ચાલુ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બધું આગળ બતાવશું. કેમેરામેન અમારા બુવાજી જોઈ લો. ડાયરેક્ટર આત્મારામ છે, સ્ટોરી મેન એસબી ઠાકોર. તો મિત્રો, જેટલું બને એટલું સપોર્ટ કરજો. કોમેન્ટમાં જય રામા લખી દેજો. નટુ કાકાની તબિયત આજે બગડી છે, તબિયત બગડી છે. બ્લોગમાં બન્યા રહેજો. આજે દાડા શૂટિંગ કેમ ના કરી? અમુક માણસો નતા એના બીમાર પડ્યા હતા, એટલે આ શૂટિંગ નતું કર્યું. અને અમારે ચાલુ રહેશે. ના ના, રાતે ગોતી તમારે ખાવાનું. ના ના ના, જય મા ખોડિયાર સતી જોગણી રમાપી બાપા, જય મા સરસ્વતી માં ગણપતિ દાદા. ચાલો બીજા આવીએ. ના, તો ગાઈસ, કેમેરાની અગરબત્તી કરી દીધી છે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવજો. જય માતાજી. જો આગળ બધું બતાવીએ. આ તો મિત્રો નાઇટનું શૂટિંગ છે, નટુ કાકા નાટક કરવા માંડે. જો ઘેર આવ્યો.
બેરો આવ્યો. નજીક જા તો નજીક જા.
જોરથી જોરથી કે છે, જોરથી કે લે બસ.
બેરો આવી ગયો ભાઈ, રોમાપીર આવી ગયા. રોમાપીરનું નાટક ચાલુ થઈ ગયું છે. બેરો ખેંચી ખેંચીને થાકવા આવ્યો.
કે જગા કે અમે તો ઘણી તો બધે.
એ રોમાપીરે પાટું મેલ્યું, રોમાપીરે પાટું મેલ્યું. અમારા દેવરાજભાઈ
જૂના એક્ટર.
જૂના એક્ટર, એમના પપ્પા એક્સપાયર થઈ ગયા એટલે ટૂંક
જય મા.
હા, પેલ બારલું, પેલ બારલું, પેલો આ બારલો, આ બારલો પાવ ભરે, આ બારલો લેવાનો.
સમયમાં હાલ આવી શકે એવા નહીં, બરોબર?
સપોર્ટ કરજો અમારી
એ શેટર લઈ
હા,
ચેનલને, ખોડિયાર 256.
લેજે અંગાર અંગાર.
ટૂંક સમયમાં આવશે રે. આ એમનું ટ્રેક્ટર, બરોબર? અને મિત્રો, અમે નીકળીએ છીએ, એટલે હાલો તને ફટોફટ તો વ્લોગમાં બને રહેજો.
આજની સ્ટોરી સાહેબ બતાવી દે, કહી દેજો મિત્રો આજની સ્ટોરી.
આજની સ્ટોરી છે માથાભારે ચોકિયાત.
તો મિત્રો, આજની સ્ટોરી છે માથાભાઈ ચોકિયાતની, તો સપોર્ટ કરજો જેટલું બને એટલું. જય માતાજી. અને Jadugar Jogani Official ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો આવનારા બ્લોગ આવતા રહી. જય માતાજી.
તો બના રહેજો વ્લોગમાં, બતાવીએ આગળ.
ના ના, બચ્ચી મેકીને આવ્યો તો ના તો પકડી પાડો. બચ્ચી મેકીને આવ્યો એટલે ભણવાની ઉંમરમાં રાતે 2 વાગ્યું ગઈ ગેમોળો મૂકી. બોલો, આ ગેમોળો ટાઈમ છે કોઈ? હા, ના ના, ઈવાનો મા બાપ કેટલો બોલી છે, બોલી છે, તો એ રાતે 2 વાગે છે ફોન જોવે છે. લગી ખબર નહીં પડતી હોય. આ તો બચ્ચી ભૂલી ગયો, નકર મારે ચોકે ની પાડ દેવાય.
રેડી.
ભાઈ આત્મા આપણને એના હતા ને તને આપણી ખરેખર મજા અલગ હતી.
ભાઈ જેના હતા ને એની વાતો અલગ હતી ભાઈ. અને અત્યારે તો ધોતિયો કોઈ પહેરતું નહીં, તને ખબર છે ને?
કોઈ નહીં એમાં મુછા લુહા બધે જ
કોઈ નહીં, મુસ્કો ભાતા જ નહીં. અત્યારનો શેડિયો બધો ઉદ્ધાર થઈ ગયો છે, મોબાઈલનો જમાનો આવ્યો ને તારનો.
અને આપણે ભજન ગાતા ને તે ભાઈ આજુબાજુના પટ્ટો વાતો થાય કે મારે સગનલાલ પેલા આત્મા મારે ભગત ખરા.
એ તો બરોબર છે સગનિયા, પણ જે પેલી આપણે દોયડી રંગતા રાતી ઉતરાણ કરવા, અત્યારે ઉતરાણ આવવા થઈ દોયડી રંગતા પેલા ગોળા સુધી
હા હા મારી હા વાત સાચી છે આત્મા હતા. અને અત્યારે કોઈ દોરી પાય?
કશું કોઈ નહીં પાતું. અત્યારે તો એ પેલું કોઈક સરકારને ના પાડી છે ને તો આ ચાઇના દોરી મારા ઓળખ્યા લાવી છે.
સાચી વાત છે.
એટલે હું ટીવી જોયું તું લે, દૂરદર્શનમાં, દૂરદર્શન ટીવી ઉપર જૂની ટીવી, આપણે જૂની ટીવી
હા પેલી દોરી, હા હા એમાં આવતું હશે મને લાગે.
આવત છે ને પેલું.
હા
પેલાની તો ભાઈ ઉતરાણ હતી. હા, અને ગુંદના લાડવા બનાવતા હતા.
આપડે સાચી વાત છે.
મારો મોબાઈલ મારતો. હલો, હા, ઓ તારો બા હેન તન હપીર બોલ ને. હું ના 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 હોય યાર, અમારા ગામમાં તો એવું હતું જ નહીં. અમારા ગામમાં જ ગુંડો છે ને, એક ચોકીદાર ગુંડો છે અમારા ગામમાં મેલેલો છે ને, તોય ગુંડા અમારા ગામમાં પેઈ જાય. તમારો હેન પડે. હું વાત કરો છો બુડો, તમે હું હોય મઠ ખાવા આયા હતા તે માસી તમને આવતો ના આવડ્યું હો, અડધી રાતે આયા એવું છે? કશું વાંધો નહીં, હારું હારું હેડો. આ પડ્યું ખરાટો બોલવાનું ચાલુ. હાલ હાલ
એ
હેડ હેડ ફટોફટ.
એવું થયું?
હલો ના કરે ગામમાં, હલો ના કરે, નકર પબ્લિક જાગશે.
અલ્યા હાલ વોચ મેં કોની હાલ ના હાલ પાઉં આવી પાઉં.
ત્યાં ગજબ થઈ ગયો ને એટલે ફટોફટ બહુ બોલાય એવું નહીં, બહુ પવા સંકટ આવ્યો.
શું થયું પણ?
ગજબ થઈ ગયો છે.
ઉભા શું થયું? લે ઉભા.
માપનું ગણકું લે માપનું.
ના બરોબર છે. કાંઈ નથી લાગતું ભાઈ.
એટલે ચોરી નહીં થઈ, મારી વાત તો સાંભળો. મારા પેલા માસી ને એ કોઈ ગુંડા હોય ને ઇન્કો છે.
પેલાનું ચાલે. લખું મારા સાહેબા, લખું કાગળ લખું લે, લખું મારા સાહેબા, એવા કરવા ગણાડી
ના હોય પણ
કે લજીયા રાખજો.
હું આગળ ચીર ચીર ફરે છે, હું આગળ ચીર ચીર
એ આવી.
યાદ આવે કે રણુજે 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 મન રોમો રોમા પીર, રણુજે મન રોમો હે લખો.
અલ્યા ના ફોન કરાય, આપણે થોડા કોઈ બીજે છીએ.
પણ પેલો ડાઘો કૂતરો ચેવો છે ખબર નહીં આગળ ચોટો છે.
ઓહો, તું એ નાના બીતી બીતી બીકણ પોદરા બંધ કર ને તો પછી બોલાવા શું ખવા આવી?
લે એમાં બે જણા હોય તો ફરક પડે.
હા.
લેજો ફોન કરી હેડો.
રે રંગીલી રે કોનુરા તારી બાંસરી રે, એ વાસરી તો કે વાસરી તો મંદિરે સંભળાય જો.
જલ્દી પેલા વાંધો.
વાસરી રે ગોરી તારો પ્રેમ કરી ભૂલાયું રે, કેમ ગોરી તારો કેમ કરી ભૂલાયું રે.
ટિંગ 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 ટિંગ.
જય માતાજી મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો.
એ તૂટે હૃદયોને પ્રીત, તૂટે જન્મોને પ્રીત, તારી રે પ્રીત ને ભૂલાય રે, ઓ ભૂલાય રે.
ઓ વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા, સદીઓથી વેરી પ્રેમની આ દુનિયા, પ્રેમ કરનારને સદા મળે છે, પ્રેમ કરનારને સદા મળે છે, કોણ જાણે શું જાણે આ દુનિયા.
ટિંગ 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 ટિંગ.
તો જય માતાજી મિત્રો, અમારું શૂટિંગ પૂરું થઈ ગયું અને બધા નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તો કરવા બેસી ગયા મંદિરે. તો બ્લોગને આટલા એન્ડ આપીએ છીએ. મળીએ એક નવા બ્લોગ વિડીયોમાં.
રાતના મિત્રો વાગ્યા છે 1 વાગી ગયો.
1 વાગે વિડીયો પૂરું થયું છે, તો મળીએ એક નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.